બોલો પરમ પૂજ્ય શ્રી અમૃત બાપાના મેલડી માતની જય, જોગણીઓ માતની જય, હર્ષિત ભવાની માતની જય, મહાકાળી માતની જય, પરમ પૂજ્ય શ્રી અમૃત બાપાની જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. દરેક ભાવિ ભક્તોને ખાસ જણાવતા હર્ષ સાથે, ખૂબ જ આનંદ સાથે એક વાત કહેવા આવ્યા છીએ માડી પરિવાર વતી હું, કે આપણે માડી એટલે કે અમૃત બાપાના મેલડી માતાનો રથ તૈયાર થઈ ગયો છે અને આ રથનું આગમન તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસ ગુરુવાર, સમય બપોરે બાર વાગે અમદાવાદના અમરેવાડી ગામમાં જોગણી માતાના મંદિરે આગમન થશે. તો તમામ ભાવિ ભક્તોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ કે આપણે રથની સાથે જોડાઈશું અને આ રથ અમૃત બાપાના મેલડી માતાનો રથ અમદાવાદના દરેક સ્થળે જે ધાર્મિક મંદિરો છે અલગ અલગ જગ્યાએ નગર યાત્રા કરશે. તો તમામ ભાવિકોને ભાવભર્યું આમંત્રણ છે. તો આપણે બધા જોડાઈશું. તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસ ગુરુવાર, અમદાવાદ અમરેવાડી ગામમાં જોગણી માતાના મંદિરે. અને આગળનું હવે દર્શનભાઈ જણાવશે.
બોલો શ્રી પરમ પૂજ્ય અમૃત બાપાની મસાણી મેલડી માતની જય. જોરદાર તાલીઓ સાથે આપણે બધા માને પહેલા સ્વાગત કરવાનું છે આજે. બોલો શ્રી જોગણીઓ માતની જય. સર્વપ્રથમ દરેક માળીના ભક્તોને અમૃત બાપા મેલડી ધામ એટલે કે અમૃત બાપાનું જે મેલડી માનું મંદિર છે એમના વતી એક જાહેરાત જણાવવામાં આવી રહી છે. આવનારી તારીખ છ દસ બે હજાર ને ચોવીસ એટલે કે આવનારનો રવિવાર અમૃત બાપાની મેલડી માતાની ગાદીનો સમય સાંજે પાંચથી દસ વાગ્યાનો છે. એટલે દરેક માળીના ભક્તોએ આ નોંધ ધ્યાનમાં લેવી. આવનારા રવિવારમાં ગાદીનો સમય પાંચથી દસ વાગ્યાનો ગાદીનો સમય છે, જે પ્રથમ એટલે કે ચોથા નોરતાના દિવસે આવી રહ્યો છે. એટલે આપણે સર્વ લોકો જાણીએ છીએ કે માની ભક્તિનો જે તહેવાર છે નોરતા, તો એની અંદર માને ચોથા નોરતે આપણે બધાએ ગાદીમાં સાંજે પાંચ વાગે બધા અહીંયા આવવાનું રહેશે અને માના ભવ્ય ગાદીના દર્શનનો લાભ લેવાનો છે. તદુપરાંત આ ગાદીમાં ઘણા એવા આપણે વર્ષોથી રાહ જોવાઈ રહી હતી તેવું અમરત બાપાના મેલડી માનો ભવ્ય રથનું સ્વાગત થવા જઈ રહ્યું છે અમરત બાપાના મેલડી ધામમાં. શું આપણે બધા તૈયાર છીએ? આપણે બધા અમરત બાપાના મેલડી માના રથના દર્શન કરવા તૈયાર છીએ? કેમ તૈયાર છીએ? તો એનું કારણ એક છે કે ઘણા સમય પહેલા માળીએ આજ્ઞા કરી હતી કે માના જે રથ બની રહ્યો છે એ ઘરે ઘરે બધાના પધારશે અને અમરત બાપા અને મેલડી માં ઘરે ઘરે જઈને દેવદુઃખનું સમાધાન અને દર્શન આપશે. તો આજે એ સમય અને એ દિવસ આવી ગયો છે. તો જેમાં આ જે રથનો જે ખૂબ મહેનત કરીને મહારાજા મેલડી ગ્રુપે આજે એ રથને માળીએ તમને જણાવવું તું એક આનંદ થાય, ઘણા બધા જૂના લોકો અહીંયા દર્શન કરવા આવ્યા છે આજે, એમને પણ યાદ હશે કે માએ રથનું પ્રમાણ આપ્યું હતું કે જ્યારે પણ તમે રથ બનાવવા જશો ને ત્યારે છ મીટર લંબાઈ હશે અને ચાર મીટર પહોળાઈ હશે, એવો ભવ્ય રથ બનશે. અને જ્યારે મહારાજા ગ્રુપના જે ભાઈઓ આપણા છે એ લોકો જ્યારે પણ રથ સિલેક્ટ કરવા માટે ગયા હતા ત્યાં એ જ રથ મળ્યો. આપણી માં આપણા દેવદુઃખમાં તો સમાધાનમાં પ્રમાણ તો આપે જ છે, પણ માએ જે રથ તૈયાર થયો ને એમાં પણ સમાધાન અને એમાં પણ પ્રમાણ આપ્યું હતું. તો આવી આપણી સાક્ષાત અમરત બાપાની મેલડી માતા છે. તો આજે હું વિનંતી કરીશ મહારાજા ગ્રુપમાં વડીલમાં દરેક ભાઈઓ અને દરેક જે પણ વડીલ આવે છે કે માને આમંત્રણ આપે, કેમ કે એમનો એવો ભાવ હતો કે અમે માનો રથ લાવીએ છીએ તો મા સાક્ષાત અમારી જોડે રહે રથમાં, અને અમે માને એક આમંત્રણ આપીએ કે એ રથ જગત કલ્યાણમાં, લોક કલ્યાણમાં ઘરે ઘરે માના દર્શન થાય. તો મા આપને એ આમંત્રણ આપવા આવ્યા છે, તો મા આપ એ આમંત્રણ મહારાજા મેલડી ગ્રુપ અને આપના વસ્તી દ્વારા પણ મા એક આમંત્રણ લઈને આપવા આવ્યા છે, તો આપના વસ્તીનું પણ આમંત્રણમાં આપ સ્વીકારો માં. તો માં એવી એક આપના ચરણોમાં પ્રાર્થના છે. માં મારી ઘણા ભાવથી એ લઈને આવ્યા છે માં, તો અમે બધા પણ અહીંયા એ જ પ્રાર્થના કરીએ છીએ કે આપ પણ રથમાં જોડે સદાય બિરાજમાન રહેજો માં. બીજું આજે એ વાત જણાવવાનું કે જ્યારે અમદાવાદમાં આપણે ચોથા નોરતે એટલે કે તારીખ છ દસ બે હજાર ચોવીસે ભવ્ય રથનું સામૈયું એટલે કે વધામણા કરવા જઈ રહ્યા છે સાંજે પાંચ વાગે અમરત બાપા મેલડી ધામમાં, તો માના આશીર્વાદ એવા હતા આપણને કે જે પણ આ રથના માત્ર દર્શન કરશે અને રથને ફેરવવામાં એટલે રથને જગત કલ્યાણમાં લઈને ફરવામાં, એટલે માનો રથ અહીંયા જ્યારે ફરશે ત્યારે જે જે પરિવાર એ રથના દર્શન કરશે ને એમનું ધારેલું કાર્ય માડી સદાય માટે પૂરું કરશે. એટલે આપણે બધા જે અત્યારે યુટ્યુબ ચેનલમાં વિડીયો જોવે છે એ બધા દેશ વિદેશમાંથી અથવા તો અત્યારે જે ઘરે બેસીને પણ વિડીયો જુએ છે એ બધા એને જાહેર આમંત્રણ આપવામાં આવે છે. આવી ગયો છે માનો પવિત્ર દિવસ નોરતાનો, અને એમાં પણ ભવ્યથી ભવ્ય રાસ ગરબા પણ થવાના છે. આપણે બધાને ખબર છે ને એ દિવસે રાસ ગરબામાં કલાકાર પણ મોટા મોટા આવવાના છે.
તો આપણે બધા સર્વ ભેગા થઈશું સાંજે પાંચ વાગે અમરત બાપા મેલડી ધામમાં. જય માળી પરિવાર વતી અને દરેક વતી અહીંયા તમને ભાવભર્યું આમંત્રણ આપવામાં આવી રહ્યું છે. તો આ ઉત્સાહ અને આ ઉત્સાહભેર જે આમંત્રણ આપવામાં આવ્યું છે, તો આપણે સર્વ માના ભક્તિમાં એક દિવસ જોડાઈશું. જય માળી, હર હર મહાદેવ મહાદેવ. મારી થાળ ધરાવે છે આપ એમના મહારાજા ગ્રુપ વતી, આપ સ્વીકારજો માં.
જય મેલડીમાં, જય માતાજી. હું છું સિંગર ખુશ્બુ પંચાલ અને આપ સર્વેને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે પરમ પૂજ્ય અમરતબાપા મેલડીધામ મોટી ખડોલ તારીખ છ દસ બે હજાર ચોવીસના રોજ હું આપ સર્વેને ગરબે રમાડવા માટે આવી રહી છું, માના ગુણલા ગાવા માટે આવી રહી છું. તો તમે બધા પણ આવો અને સાથે મળીને મા મેલડીના ગુણલા ગાઈએ. જય માતાજી, જય હો અમૃત બાપાની મેલડીમાં, ખમા મારી મેલડીને.